થોડા સમય પહેલા જ iplના ખેલાડીની હરાજી કરવામાં આવી હતી. તેવી જ રીતે સુરતમાં આવેલા સીંગણપોર ખાતે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ટુર્નામેન્ટનું નામ છે વીપીએલ, એટલે કે વેડ રોડ પ્રીમિયર લીગ રાખવામાં આવ્યું છે. જેમ આઈપીએલમાં હરાજી થાય છે એવી જ રીતે અહીંયા ખેલાડીઓની હરાજી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ 11 ફેબ્રુઆરીએ રમાડવામાં આવશે. તેના સ્પોન્સર તરીકે સ્વરાના પ્રથમભાઈ પીસલ, આયોજક તરીકે મનીષભાઈ મોરે, જેનીસભાઈ તથા રાહુલભાઈ પાંડે અને સપોર્ટર તરીકે ફેનિલ છોવાડા, જયેશભાઈ કંથારિયા આ ટુર્નામેન્ટમાં સફળ બનાવવા મોટી ભૂમિકા ભજવી હતી. આ ટુર્નામેન્ટમાં પ્રથમ ટીમને 21,000 રૂપિયા, સેકન્ડ ટીમને 11,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. સાથે જ બંને ટીમને ટ્રોફી પણ આપવામાં આવશે. વધુમાં આયોજકોનું કહેવું છે કે ઘણા છોકરાએ સપોર્ટ કર્યો છે અને આપસમાં ભાઈચારો બની રહે એટલે મેન હેતુ આ ટુર્નામેન્ટ રમાવી રહેલા છે. આ હરાજીમાં સૌથી વધારે બોલી સબીરભાઈ 46,000 અને આદિલભાઈ રૂપિયા 37,000ની લાગી હતી.
મારું નામ પ્રથમભાઈ વિશાલ છે. મેં એઝ અ સ્પોન્સર આ વીવીએ ટુર્નામેન્ટને સ્પોન્સર કરી છે. લાસ્ટ ટાઈમ પણ અમે સ્પોન્સર હતા. સ્પોન્સર આપણી કંપનીનું નામ છે સાજ ઇન્વેસ્ટમેન્ટ. સ્ટોક માર્કેટ રિલેટેડ આપણી કંપની છે. ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી આપણે બધી સેવાઓ આપીએ છીએ. હાલ આપણે અહીંયા 6 ટીમ છે અને એવું સારું રહ્યું તો આવતા વર્ષે હજુ 6ની 12, 18 એવું થઈ શકે એમ છે. ટીમને બધાને સ્પોન્સર તો એમ જ, એઝ અ સ્પોન્સર બધા ટીમને એમ જ કહેવું છે કે બધા પોતાનું BEST આપે, સારું આપે, જેથી બીજા બધા પ્લેયર પણ આપણને જોઈ ને પાછી આપણને કનેક્ટ કરે અને આવતા વર્ષે હજુ વધારે ટીમ કરીએ.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.